આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવના ખેડૂતોએ કૂવા અને કેનાલના પાણીથી ટ્રેક્ટરથી રીંગો મારીને ડાંગરની રોપણી શરૂ કરી છે. સોજિત્રા તાલુકામાં પીપળાવમાં આજથી નક્ષત્ર પ્રમાણે ડાંગર રોપણીની શરૂઆત કરવામાં આવી છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે આ વર્ષે વરસાદ ઓછો થવાથી અને હાલના સમયમાં વાવણી આવી જતા ખેડૂતો પણ મૂંઝવણમાં મુકાયા હતા. જો ખર્ચની વાત કરવામાં આવે તો એક વીઘામાં છસો જેટલી ડાંગરની જુડીઓ વાપરવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોની ચિંતા કરીને કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોએ કેનાલોનું પાણી મળતા કૂવાના પાણીથી પણ રોપણી શરૂ કરી હતી.
અત્યારે સોજિત્રા તાલુકાના પીપળા ગામમાં અ, ડાંગરની ફેર રોપણી ચાલુ થઈ ગઈ છે. કેનાલના પાણી અને કૂવાના પાણીથી પણ રોપણી ચાલુ કરેલ છે ખેડૂતોએ. અને અત્યારે આમ જોવા જઈએ તો આજથી કડવીનું નક્ષત્ર બે- બેસી ગયું છે, તો કડવીના નક્ષત્રમાં જો ડાંગરની રોપણી થાય તો તેની રોગ પ્રતિકારક શક્તિ અને ઉત્પાદકતા વધતી હોય છે. આ રીતે જો ખેડૂતો ખેતી કરે તો એને વધારાનો લાભ પણ મળી શકતો હોય છે. નક્ષત્રના આધારે જો ખેતી કરવામાં આવે તો ખેતીમાં ઉત્પાદકતા અને વહેલી પાકે તો ભાવ પણ સારો મળતો હોય છે, તો ભાવ સારો મળવાથી એને નફાનું ધોરણ પણ ઊંચું જતું હોય છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.